માનવ તનમાં, માણસના શરીરમાં ઈશ્વરને પ્રાપ્ત કરવાની, વિવેકથી જીવવાની. ગાય પવિત્ર પ્રાણી, આપણે એનું દર્શન કરીએ તો પાપ જાય ગાય માટે. અને એમ કહેવાય છે કે બધા દેવતાઓ ગાયમાં નિવાસ કરે છે, પણ ગાયને પોતાને ખબર નથી કે હું આટલી પવિત્ર છું. એની વૃત્તિ પશુ છે, પાશવી વૃત્તિ માનવામાં આવે છે. એને સમયનું જ્ઞાન ન હોય, આહાર, નિદ્રા અને ભય. ગાય ભગવાનના મંદિર સામેથી નીકળે તો એ ગાયને એમ ખબર ન હોય કે આ ભગવાનનું મંદિર છે, હું નમસ્કાર કરીને પછી આગળ વધું. એ તો માણસને જ ખબર હોય કે આ પશુને ખબર ન હોય કે આ ભગવાનનું મંદિર છે, હું માથું નમાવીને પછી આગળ જાઉં. સવારે મારે મંદિરે જવું જોઈએ એ આપણને ખબર હોય, પશુને ખબર ન હોય. અને જો બીજી રીતે કહેવું હોય તો કોઈ માથે ન લેવું, પણ સવારે મંદિરે ન, પણ પશુ ન જાય. લ્યો, મંદિર રસ્તામાં આવે ને માથું કોણ નમાવે? બળદ ન નમાવે. મંદિર રસ્તામાં આવે ને માથું ન નમાવે એને આપણે શું સમજવું કયો? આ આ વિવેક આપણામાં છે, હું કહેવા એ માગું છું. માણસ શરીરમાં આ વિવેક છે, બુદ્ધિમાં બુદ્ધિ માણસને પરમાત્માએ આપી છે અને બુદ્ધિથી નિર્ણય કરે હિત અને અહિતનો. મારું હિત શેમાં છે, મારું અહિત શેમાં, આ નિર્ણય માણસ કરી શકે, કારણ કે એને બુદ્ધિ પરમાત્માએ આપી છે. પશુમાં બુદ્ધિ નથી, બીજા કોઈ પણ પ્રાણીમાં ઈશ્વરને મળવાની, ભજન કરવાની વ્યવસ્થા નથી. કથા સાંભળ, આ ગાય ભેંસના કાન કેટલા મોટા આપણા કરતા લ્યો, આપણા કાન તો આટલા આટલા, ગાય ભેંસના કેવડા મોટા. હા, સાંભળવાની વ્યવસ્થા છે ગાય ભેંસોમાં, પણ સમજવાની વ્યવસ્થા નથી. અને આપણે ત્યાં કહેવત પણ છે, ભેંસ આગળ ભાગવત. કાન બહુ મોટા છે, સમજવાની વ્યવસ્થા ન. જો ગાય ભેંસો સમજતી હોત ને, હા, કથા તો એક બાજુ અમે આ આજે બે વિભાગ અમે કેમ કરીએ, એક બાજુ ભાઈઓ, એક બાજુ બહેનો, એક બાજુ ભાઈઓ, એક બાજુ બાયું, અને એક ત્રીજો વિભાગ અમે કરત, એક બાજુ ગાયું. એક બાજુ ગાયું બેઠી હોય, એક બાજુ બહેનો બેઠી હોય, એક બાજુ ભાઈઓ બેઠા હોય. પણ હવે ગાયને આ વ્યવસ્થા કેવલ માનવ શરીરમાં છે અને એટલા માટે માનવ તનને ઉત્તમ માનવામાં આવ્યું છે. આ વ્યવસ્થા પરમાત્માએ આપી અને એનો એ વ્યક્તિ ઉપયોગ ન કરે તો જવાબદારી કોની? ફર્સ્ટ ક્લાસની ટિકિટ પાસે છે અને છતાં માણસ ગીર્દીમાં એમના હેરાન થાય તો એ જવાબદારી એની છે, એની પાસે તો ફર્સ્ટ ક્લાસની ટિકિટ છે. એમ વ્યવસ્થા પૂરી છે પણ છતાં માણસ કરતો નથી. આ વાત ભાગવતમાં બહુ નકરતાથી કરી છે. કલ્યાણ ત્યારે થશે જ્યારે જીવ ઈશ્વર પાસે જશે. એનું લક્ષ્ય, માનવનું લક્ષ્ય પરમાત્માની પ્રાપ્તિ છે. હવે પરમાત્માની પ્રાપ્તિ લક્ષ્ય તો છે, પણ એ ઈશ્વર મળે કઈ રીતે? ઈશ્વરને પ્રાપ્ત કરવાના, ભગવાનને મળવાના ઘણા બધા માર્ગો છે, ઘણા. એમાં સરળમાં સરળ માર્ગ છે ભક્તિ. બીજા યોગ માર્ગ પણ છે, જ્ઞાન માર્ગ પણ છે, ઘણા માર્ગો છે. ભગવાનને બે રીતે ભજી શકાય, સગુણ, નિર્ગુણ. બ્રહ્મવાદી મહા મહાપુરુષો બધા નિર્ગુણના રૂપે ઈશ્વરને ભજે છે, પણ એ એ કઠિન બહુ છે.